दर्शक मित्रों, आप देख रहे हैं विचार क्रांति न्यूज़। मैं विनोद भट्ट।
આત્મીય પરિજન ભાઈ બહેનો, પરિવર્તન ધારાવાહિકની અંદર આપનો સાથ અને સહકાર મળવાથી અમારો ઉત્સાહ દિન પ્રતિદિન વધતો જાય છે. આશા રાખીએ આવતા સમયમાં પણ આપ અમારા ઉત્સાહને વધારશો અને આ પરિવર્તન, યુગ પરિવર્તન ધારાવાહિકને આપ પ્રતિસાદ આપશો એવા ભાવ સાથે આવો આજે પણ યુગ પરિવર્તન ધારાવાહિકની અંદર આજે આપણે લોકશાહી રાજતંત્ર ક્યારે સફળ થાય એના માટેની થોડી ઘણી વાતો કરીશું. તો ચર્ચાની શરૂઆત કરીએ એ પહેલાં પરમપિતા પરમેશ્વર અખિલ બ્રહ્માંડના નિર્માતા, સૃષ્ટિના સર્જક, પાલક, પોષક એવા પરમાત્માને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, અમારા વિચારોને, અમારી બુદ્ધિને સન્માર્ગ તરફ પ્રેરિત કરો, જેથી અમે શ્રેષ્ઠ માર્ગ ઉપર ચાલીએ, કર્તવ્ય પથ પર ચાલી અને અમારા જીવનને સાર્થક બનાવીએ. ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીની સૂક્ષ્મ અને કારણ ઉપસ્થિતિની અંદર યુગ પરિવર્તન ધારાવાહિકની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે લોકશાહી રાજતંત્ર ક્યારે સફળ થાય એના માટેની વાત કરવા જઈ રહ્યા છે, ત્યારે ભારતવાસી આર્યોની મૂળ સંસ્કૃતિ, મૂળ ધર્મ સ્મૃતિ મનુસ્મૃતિ છે. મનુસ્મૃતિના મત પ્રમાણે શિષ્ટ બ્રહ્મજ્ઞાની લોકો દ્વારા માનવોનું હિત કરનાર શાસ્ત્રને ધર્મ માનવામાં આવે છે.
આ પ્રાચીન શાસ્ત્રને પરમ રહસ્ય અર્થાત મૂળ તત્વ કે અંતિમ સિદ્ધાંતોનો નવા શબ્દોમાં અર્થ કરીએ તો ડેમોક્રેટિક સેલ્ફ ગવર્મેન્ટ થાય, લોકશાહી સ્વરાજ્ય સંઘરાજ્ય થાય, એ જનતાના સ્વયં નિયોજન ચૂંટણી તંત્ર દ્વારા પસંદ કરાયેલા વ્યક્તિઓ કરે છે. મનુસ્મૃતિ અનુસાર ધર્મ એવમ હતો હતી ધર્મો રક્ષતિ રક્ષિત, અર્થાત કાનૂન જ તેમના સમગ્ર જીવનનું નિયમન નિયંત્રણ કરે છે. સારા કાનૂનોની રચનાનો આધાર તેના સારા અનુભવી, પરમાર્થી, વિવેકી, બુદ્ધિશાળી, તત્વજ્ઞ, પ્રમાણિક, દુનિયાદારીની સમજ ધરાવતા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પર આધારિત છે. રાજનૈતિક વિચારવાળા સજ્જનો કે જેઓ સર્વગુણ સંપન્ન હોવા જોઈએ, બુદ્ધિશાળી હોવા જોઈએ, તપસ્વી અને વિદ્વાન હોવા જોઈએ કે જે દેશની રાજ્યની ઉન્નતિ માટે વ્યવસ્થાપક અને બીજા શબ્દોમાં નિર્વાચિત વ્યવસ્થાપક કે લીડર કે પ્રાચીન ભાષામાં પુરોહિત કહેવાય. ભાઈઓ બહેનો, એટલા માટે જ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સ્થાપક, યુગ નિર્માણ યોજનાના પ્રણેતા, વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ ગાયત્રી પરિવારનું સંગઠન કર્યું ત્યારે એક સૂત્ર આપ્યું અને એ સૂત્ર હતું વયમ રાષ્ટ્રે જાગૃયામ પુરોહિતા. કહ્યું કે અમે જાગૃત પુરોહિતો અમારા રાષ્ટ્રને જીવંત અને જાગૃત રાખીશું. વર્તમાન પરિસ્થિતિ જોઈએ તો આજે જણાય છે કે જે લોકશાહી દ્વારા સુરાજ્યની વ્યવસ્થા કરવાનું જે સ્વપ્ન આજે જોવાઈ રહ્યું છે ભારતને આર્થિક રીતે, સાંસ્કૃતિક રીતે, વૈજ્ઞાનિક ક્ષેત્રે, ધર્મ ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે અને અનેક વિધ પ્રગતિના સોપાનોના ક્ષેત્રે રાષ્ટ્રનો શિરમોર યાની કે જગત ગુરુ, વિશ્વ સમ્રાટ બનાવવાની જે કલ્પના વર્તમાન સમયની અંદર આપણી સરકારો કરી રહી છે એ ખૂબ સરાહનીય છે. પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે જ્યાં વિકાસ હોય ત્યાં એને અટકાવવા માટે કેટલાક તત્વો પણ ઉપસ્થિત હોય છે કે જેની અંદર તર્ક વિતર્કો દ્વારા એને આગળ વધવા દેતા નથી, પ્રગતિમાં અવરોધક હોય છે. પરંતુ આ ભારતની એ દેવ સંસ્કૃતિ, ભારતની એ હિન્દુ સંસ્કૃતિ, ભારતની એ સનાતન સંસ્કૃતિ અને ભારતની એ દૈવી શક્તિઓ, ઋષિ સત્તાઓ આજે જાગૃત બની અને પોતાની તપ શક્તિનો એક અંશ ભારતને વિશ્વગુરુ બનાવવા માટે આજે કાર્યરત છે. ત્યારે લોકશાહીની અંદર પ્રત્યેક નાગરિકની ફરજ છે કે આપણે પણ આપણા વિચારોને, આપણા વર્તનને, આપણા ગુણ કર્મ સ્વભાવને પરિવર્તિત કરી અને વિકાસના કાર્યોમાં, શ્રેષ્ઠ કાર્યોમાં, પ્રગતિના કાર્યોમાં આપણે પણ સાથ સહયોગ આપી અને આપણે એક ભારતના શ્રેષ્ઠ નાગરિક તરીકે આપણી ઇમેજ ઊભી કરીએ અને ભારત માતાની સેવા કરીએ, એ જ આ લોકશાહીની સફળતાનો આધાર છે. આપને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અવશ્ય જણાવજો, શેર કરજો, ફોલો કરજો, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને આપના મિત્ર મંડળ સુધી પહોંચાડજો, જેથી કરી અમારો નવા અપડેટ્સના વિડીયો આપના સુધી પહોંચે અને અમારી લાઈક, અમારી ચેનલને આપ સહયોગી બની અને આગળ વધારવા પ્રયત્ન કરો એવી ભાવ સાથે આજની વાત અહીંયા વિરામ. અસ્તુ.